સુરતના કાપોદ્રા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની ઢોર પકડતી ટીમ સાથે માથાકૂટ કરતા બે મહિલા અને એક પુરુષનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઢોર પકડવા ગયેલ ટીમ સાથે માથાકૂટ કરીને ઢોરને છોડાવવા માટેના પ્રયાસો કરાયા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હાલ કાપોદ્રા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને પાલિકાના કર્મચારીઓ સાથે માથાકૂટ કરનાર બે મહિલાઓ અને એક પુરુષની અટકાયત કરી અને આગળની તજવીજ હાથ ધરી હતી.
બેન, એફઆઈઆર કરી હો, પોલીસ કેસ કરી દે, પોલીસ કેસ કરી દે હો બેન, યાદ રાખજો. હા, એ ઓલા બધાના વિડીયો ઉતાર, બધાના વિડીયો ઉતાર. મરી જાય. એ!
શું કરે છે?
આનો વિડીયો ઉતાર, આ જેટલા છે ને બધાનો વિડીયો ઉતાર.
પીસીઆર ને બોલાવ, પીસીઆર ને બોલાવ.
પીસીઆર બોલાવતો.
જો એ આ સાંભળી લેજો. એ તબેલા પર જવા દે, જ્યાં લઈ જાય ત્યાં જવા દે, જવા દે, તબેલા પર જવા દે.
બધી પાર્ટી, એ બધી બધી પાર્ટી, એ બધી પાર્ટીને અહીંયા બોલાવ.
તબેલા પર જવા દે. એફઆઈઆર કરી દો. માર જો દાંતેડું, માર જો, માર દાંતેડું, માર જો, માર દાંતેડું, માર, માર જો.
એ આગી વઈ જા.
માર જો, માર જો, દાંતેડું માર, દાંતેડું માર.
આ ગિરીશભાઈ, તમે છોડી દો. ગિરીશભાઈ, તમે છોડી દો, એ જવા દે.
ચાલો, તબેલા પર ચાલો.
ઓય, હા, ઉતારે, ઉતારે વિડીયો, તું આગી રે.
માર જો, માર. પીસીઆર બોલાવો.
વિડીયો ઉતારે.
પીસીઆર
ઉતારે. ઓય, હાથ નો અડાડતી હો, હાથ નો અડાડતી.